ગુંડી આવી, ગુંડી.
બ્લોગ ઉતારે.
આ છે દીવની દીવા દાંડી.
દાંડી.
દાંડી દાંડી. શું છે?
આઈફોન હે.
કવર છે આપણું ઈ તો.
કવર નથી.
તો
આમાં જો તો કઈ મેસેજ આવ્યો આમાં જો.
ના જ વાંધો, હારે લિસ્ટીપ રાખે છે તો.
તમે જોઈ રહ્યા છો મિત્રો.
હેલો દોસ્તો, મહાદેવ, કેમ છે બધા મજામાં? હું તમારો દોસ્ત આજે નવો વિડીયો લઈને આવી ગયો છું અને અત્યારે છીએ આપણે રસ્તામાં, કેમ કે ખાંભાથી Diu, કેમ કે આપણે Diu જઈએ છીએ ફરવા મસ્ત મજાના. તો ચાલો આપણે Diu જઈને મળીએ, નજારો બતાવીએ. કેમ કે સીનું કહેતું નહીં કહેતી હતી Diu લઈ જાઓ, Diu લઈ જાઓ, એટલે અમે Diu જઈએ છીએ ફરવા. ચાલો કન્ટિન્યુ. ગુંડી આવી, ગુંડી.
બ્લોગ ઉતારે.
ગાંડી દેવલી
નથી ઉતારતા, નથી ઉતારતા.
આવી ગઈ તું.
યે ઓય,
દીવમાં મસ્ત મજાના એન્ટર થઈ ગયા છે. કટ્ટા કલાક સોડા પીએ છીએ અને અમારા માસિયા બેન ને સીનું તમે જુઓ ગોલો ખાય અને પાછળ છે કિલો મસ્ત મજાનો. કેમ કે તડકો છે ને એટલે પેલા મેં કીધું શરબત ને એવું પીતા જાય ને પછી જાય કિલ્લામાં. તો ચાલો કન્ટિન્યુ. આપણે દીવનો કિલ્લામાં આવી ગયા છીએ, એન્ટર થાય છે હવે. ટપુડી જા પાણી જો, મસ્ત નજારો છે દીવના કિલ્લાનો, એક નંબર. કેવું લાગે છે સીનું? હે દેવલી તને?
બહુ સારું.
હે ની બેન સામે દેખાયની જેલ છે, દરિયાની અંદર આવેલી છે, મસ્ત મજાની. અને સામે છે દીવનો કિલ્લો, જોરદાર છે કિલ્લો દીવનો. અને આ ટોપ છે, બહુ જાજી બધી ટોપ છે અહીંયા આગળ, ઉપર પણ છે. તો અમારે આ થાકી ગયા છે, થોડીક જ વારમાં બેહી ગયા છે તડકાના. તડકો બહુ છે એ કે ઊભા રહ્યો એ કે, તો ઊભી ગયા અમે. શાંત પાણી છે અત્યારે, એક નંબર જોરદાર. થાકી જાવ છો તમે? હે હે તડકો છે એટલે ને, બહુ તડકો છે, બહુ એટલે બહુ.
ના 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 હા,
વાહ ભાઈ વાહ. તેવલે હળો હળો નિરાતે. હે ડુંગરો નથી, આ ઢાળ છે, ઢાળ છે આ ઢાળ. થાકી ગઈ? હે આખા દીવનો કિલ્લાનો નજારો એક નંબર અહીંથી બતાવે છે, મસ્ત મજાનો છે ઉપરથી.
I remember the streetlights on the corner by the park we used.
ટોપ જોવો તમે ખાલી. અમારે સીનો એમ કે ફોટો પડી ગયો. દેવલી આ શું કહેવાય, આ હું હાટું રાખી છે?
તો
અંગ્રેજ વાળા બાંધવા માટે રાખી છે કે.
મજા આવી.
હાલો ફોટો પાડી દઉં પેલા હું સીનુને ફટાફટ, પછી પાછા કન્ટિન્યુ.
આમને સામે કપલ બેઠા છે.
થોડી વાર પેલા અમે છે ને અહીંયા હતા ઉપર, અહીંથી મસ્ત નજારો બતાવતો હતો કિલ્લાનો અને દીવા દાંડીનો. સામે છે ને એ દીવા દાંડી છે, અને અહીંયાથી આખો દરિયાનો નજારો બતાવે છે.
જો તમે ટુરિસ્ટ અત્યારે ઉનાળામાં બહુ એટલે બહુ આવે હો ભાઈ, ઉનાળાના બહુ એટલે બહુ ટુરિસ્ટ આવે. દીવની દીવા દાંડી
એવું બોલવાનું
કેમ પવન આવે છે હે ને? ગરમી થઈ ગઈ હતી ઓલે પણ ચાલીને આવ્યા ને એમાં. આ છે દીવની દીવા દાંડી દાંડી દાંડી.
દાંડી.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise.
ના જ વાંધો, હારે લિસ્ટીપ રાખે છે તો.
તમે જોઈ રહ્યા છો મિત્રો.
હા ગાંડી ગુંડી હોય, ગુંડી ગુંડી એ ગુંડી.
હા.
મારી નાની બેન છે, ગુંડી છે, ખતરનાક છે વિલન. મારા માસીની છોકરી છે, પણ આનું નામ જ અમે ગુંડી પાડેલું છે, ગુંડી નામ છે આનું. છોકરીનો આજ વાંધો, જ્યાં હોય ને ત્યાં લિસ્ટીપ બિસ્ટીપ ખોલીને બેસી જાય.
કરવી પડે.
કરવી પડે લિપસ્ટિક કરવી પડે. તારે દેવલી એવું કઈ આવે? ન આવે?
સિંગરી તૈયાર કરી દે, ક્યાંથી આવે?
ક્યાંથી આવે?
હે સીન દીદી ચાર કરતે.
હમ.
તો ચાલો આપણે જઈએ છીએ હવે નાગવા બીચ પર. દીવના કિલ્લાની મુલાકાત તો લઈ લીધી, હવે જઈએ છીએ નાગવા બીચ.
એ
ટન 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 ટન.
ગાંડીઓ
તારી પાસે શું છે?
આઈફોન હે,
હે કે
કવર છે આપણું ઈ તો.
કવર નથી.
તો
આમાં જો તો કઈ મેસેજ આવ્યો આમાં જો.
ગાંડી હો, હાવ ગાંડી એટલે હાવ ગાંડી. એમાં મેસેજ આવે કવરમાં કે મોબાઈલમાં આવે મેસેજ?
હમ.
શીખલો તારા પેલો વિડીયો જોવે ને એટલે હાવ ગાંડો થવાનો છે. ગુંડી નું કામ લઈ ગયા એમ કહેવાનો છે.
આપણે છે ને નાગવા બીચ પહોંચી ગયા છીએ, કેમ કે નાસ્તો કરવો છે, થોડુંક ભૂખ લાગી છે એટલે.
ભૂખ લાગી તમને?
અને હા, ભૂખ તો લાગે જ ને, બપોર થયા છે. જો નાગવા બીચની, નાગવા બીચ હમણાં ઝાપટવા મળશે આ પાછી કે મને નથી લાગી.
મને નથી લાગી.
હે દેવલી,
ખાવાનું દે તો ખાઈ લઈએ.
તને લાગી ભૂખ? હા એમ દેવલી લાગી. આને હવે ખાવા નથી દેવાનું, આને નાસ્તો નથી દેવાનો આપણે. રેડી?
એમ થોડું હાલતા
વાંધો નહીં.
તો હું હાલતા હાલતા ઓલો ડાયલોગ બોલી ચાલે કઈ રોકડા લાયા.
માર નથી બોલ. રોકડા લાયા એક क्या बैग भर के लाया, तो मैं भी क्या खाली बैग नहीं लाया।
શું પબ્લિક છે અત્યારે નાગવા બીચ ઉપર, જોરદાર, કાંઈ ઘટે જ નહીં. ઉનાળાનું ઋતુ હાલે છે અને પોઝ ઉપર પોઝ પડે છે માણસો અત્યારે, કઈ ઘટે જ નહીં. મારે બેન જોવો તમે તો દોડે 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 વિડીયો ઉતારે છે, પાણીમાંથી દોડતી આવે એવો. પબ્લિક પણ બહુ છે દીવમાં આજે. શું લખે છે એનું?
શ્રી રામ
શ્રી રામ.
રામ. આ લખાવાનો દે, વિખાઈ જાય.
હવે હું લખું છું.
પેલા લખી રાખવું પડે.
આગી જા દેવાસી, આગી આગી જા. રેડી લઈ જુ, ઈ લઈ જ જાય કોઈ દી નો રે.
તડકોની વાત પૂછો, બહુ તડકો એટલે બહુ તડકો છે, કઈ ઘટે જ નહીં. પણ નાવા વાળાને મજા આવતી છે, કઈ ઘટતું જ નહીં હોય એમ. જોવો તમે, મોજ કરે માણસો બધા નાવામાં. શું લખે? કેણી રમે છે મસ્ત મજાનો, અને એના મમ્મી મમ્મી પપ્પા ગયા છે દરિયામાં. કેણી એકલો રમે છે, મસ્ત મજાનો રમે છે કેણી દરિયા કાંઠે.
તું રમવા બેસો.
હા રમ. તો ચાલો આપણે નીકળીએ હવે, નાગવા બીચની વિદાય લઈએ અને નીકળીએ સીધા ઘર બાજુ. ચાલો, મસ્ત મજા, બહુ મજા આવી દીવમાં, સમાવટ પડી ગઈ બહુ જોરદાર, કઈ ઘટે જ નહીં. ચાલો નીકળીએ આપણે ફટાફટ દીવની બહાર. તો આપણે આવી ગયા છીએ ગડુભાઈની દુકાને. અત્યારે ગડુભાઈએ ગોલાનું શરૂ કર્યું છે.
હા, આ પોતે ગડુભાઈ છે.
આ બધા ફ્લેવર છે.
આ ફ્લેવર છે.
હા, સાત ફ્લેવર છે.
હા, સાત ફ્લેવર છે. કયા કયા?
હે, પાઇનેપલ, કાચી કેરી, ગુલાબ, ઓરેન્જ, ચોકલેટ, પછી માવા મલાઈ ને કાલા ખટ્ટા.
હા હા હા, કાલા ખટ્ટા.
હા,
અને રાતના કેટલા વાગ્યા શરૂ રહે આપણું?
રાતના છે ને મર્યાદિત સમય, શું કહેવાય, જ્યાં સુધી ગ્રાહક આવે બાર વાગ્યા સુધી, એમ અગિયાર બાર વાગ્યા સુધી.
જ્યાં સુધી ઘરાકી હોય ત્યાં સુધી. હા હા, સરસ.
સવારે અગિયાર બાર અગિયાર વાગે ચાલુ થઈ જાય.
હા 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 હા,
તો ફાસરિયા ગામમાંથી આવજો જરૂર ગોલા ખાવા રાતે.
કાંઈ નહીં, હું બધાને કહી દઉં છું ભાઈઓ આવજો, મસ્ત ગોલા બનાવે છે ગડુભાઈના, એક નંબર ગોલા. કેમ કે હું વિઝિટમાં લેતો જાઉં છું એટલે મેં કીધું ગડુભાઈને.
આજે ભદ્રેશ ભદ્રેશભાઈ પાર્ટી આપે છે ઘેરે, ગોલા પાર્સલ કરતા જાય છે. કાલે એનો બર્થડે હતો ધૂળેટી ઉપર.
હા હા, એટલે મેં એમ જ ટેસ્ટ કરતો જાઉં ને ગોલાનો એમ.
હા.
તો ચાલો આવી ગયા છીએ અત્યારે ફાસરિયા, કેમ કે રાત થઈ ગઈ છે, મોડું થઈ ગયું છે. અને સીનુને ઉતારીને ફટાફટ હું સીધો ગડુભાઈની દુકાને બરફ બરફ ખાઈને ટેસ્ટ કરીને સીધો આવતો રહ્યો ઘરે, જમી કરીને ફ્રી થઈ ગયો. અને અને આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. અને આ વિડીયો તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર કહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમને આપણે મળીએ હવે નવા વિડીયોમાં. ચલો, રાધે રાધે.